શબ્દોની શક્તિ. વિદ્યા એક નાનકડા ગામની એક સામાન્ય છોકરી હતી, પણ તેને સાહિત્ય અને લેખનનો ખૂબ શોખ હતો. તે નાનપણથી જ વાર્તાઓ લખતી, ક્યારેક પોતાની ડાયરીમાં તો ક્યારેક શાળાના નિબંધ સ્પર્ધામાં. પરંતુ તે જ્યાં રહેતી ત્યાં લોકોને સાહિત્યનું મહત્ત્વ ઓછું સમજાતું. મોટાભાગના લોકો માનતા કે મજૂરી અથવા ખેડૂત કામ જ એકમાત્ર સારું ભવિષ્ય છે. વિદ્યાના માતા પિતા ગરીબ હતા અને તેની ઈચ્છા હતી કે તે મોટી થઈ કોઈ સારું કામ શોધી લે. પરંતુ વિદ્યા માટે સાહિત્ય માત્ર શોખ નહોતું, એ તેના જીવનનું સપનું હતું. એક દિવસ તે ગામમાં આવેલી એક પુસ્તક મેળામાં ગઈ, જ્યાં તે પ્રસિદ્ધ લેખક શ્રીકાંત દવે સાથે મળી. વિદ્યાએ હિંમત કરીને તેને કહ્યું, "હું પણ લેખિકા બનવા માંગુ છું, પણ લોકો કહે છે કે લખીને ભવિષ્ય નથી બનતું." શ્રીકાંત દવે હસીને બોલ્યા, "કોઈ પણ કારકિર્દી તેના પર વિશ્વાસ રાખનાર માટે જ બને છે. જો તું સાચા દિલથી લખીશ તો તારા શબ્દો તને ઓળખ આપશે." આ વાક્ય વિદ્યા માટે પ્રેરણાનું કામ કરી ગયું. વિદ્યાએ દ્રઢ નિશ્ચય કર્યો કે તે લેખિકા બનશે. તે દરરોજ લખતી, ગામના લોકોને વાર્તાઓ સંભળાવતી અને ત્યાં સુધી કે ગામની દિવાલ પર પોતાના વિચારો લખતી. આમ જ એક દિવસ તેની એક લેખમાળા એક જાણીતી સામયિકમાં પ્રકાશિત થઈ. લોકો તેની શૈલી અને વિષયવસ્તુને પસંદ કરવા લાગ્યા. અંદરથી સમૃદ્ધ સાહિત્ય વિશ્વ એનું જીવન બની ગયું. થોડા વર્ષો પછી તેની પ્રથમ પુસ્તક શબ્દોની જાદુ પ્રકાશિત થયું અને તે ખૂબ પ્રખ્યાત બન્યું. હવે તે માત્ર એક સામાન્ય ગામડાની છોકરી નહોતી, પણ એક પ્રેરણારૂપ લેખિકા બની હતી. વિદ્યાની આ સફર બનાવે તે કે જે મનમાં લક્ષ્ય સ્પષ્ટ હોય અને સતત મહેનત કરવામાં આવે તો કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવી શકાય. ક્યારેક સમાજ તમને રોકવાનો પ્રયત્ન કરશે, પણ સાચા સ્વપ્ન દ્રષ્ટા એ જ હોય જે દરેક અવરોધોને તોડી પોતાનું સ્થાન બનાવી શકે.